તો ગાઈઝ, અમે છે ને બ્લોગ ચાલુ કરીએ છીએ, પણ લાગસે વાર, આવશે મજા.
હેલો ગાઈસ, આજે લાભ પાયસમ છે તો બધા મુહૂર્ત કરતા હતા, તો મેં નક્કી કર્યું કે હું આજ મુહૂર્ત કરી નાખું વ્લોગ નું, વ્લોગ વ્લોગ નું. તો મને આશા છે કે તમે બધા મને સપોર્ટ કરશો, તો કરજો. તો અમે પછી ને ત્યાંથી ગયા હતા ગુજરાતી મૂવી જોવા, ચણિયા ચોળી. પછી અમે તો ચીઝ ચીઝ વાળા પોપકોર્ન લઈને બેસી ગયા મૂવી જોવા.
જ છોડો. મદદ માટે કોલ કરો એક આઠ શૂન્ય શૂન્ય એક એક બે ત્રણ પાંચ છ.
તો તો ચીઝ પોપકોર્ન નીકળ્યા ગળા. મેં ઓલા ભાઈને કીધું કે ભાઈ, આ ગળા ન હોય ચીઝ ચીઝ પોપકોર્ન. તો એ ભાઈ કહે કે ના ના, એ કે આવા જ હોય. મેં કીધું ન હોય ભાઈ. પછી હું તો બદલાઈ આવી, સાદા પોપકોર્ન લઈ આવી. મૂવી તો બહુ જબરું હતું હો, પાંજરામાં પોપટ બોલે ને એવું. સાત વાગ્યાના મૂવી જોવા બેઠા હતા, તે દસ વાગે બારા નીકળ્યા અને ભૂખા થયા. પછી કલાક એક નક્કી કર્યું કે હું ખાવું, હું ખાવું, હું ખાવું. તે માંડ એક કેફેમાં આવ્યા છે, એમાં કંઈક પાસ્તા પાસ્તા ને એવું મેગવું છે, તો ખાવું અમે. ઊંઘ એવી આવે છે હવે તો. એની માસીને છસો રૂપિયાના તો પાસ્તા છે. ઓહો ઓહો, કેમ ખાવું?
ગાર્લિક બ્રેડ મગાવી.
અને હા મિત્રો, એક ગાર્લિક બ્રેડ મગાવી છે. હા, એની પ્રાઇસ કહું તમને? કેમ ગઈ ગાર્લિક બ્રેડ? ખોવાઈ ગઈ. જો અહીંયા મ્યુઝિક વાગે છે, ઠુબુક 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 ઠુબુક, અને આ લાઈટો જો ઝગમગારા કરે છે. તો તમને લોકોને ખબર છે કયું કેફે છે એ? જરી કમેન્ટમાં જણાવજો મને. આ જો તમાકુ નાખવા મળ્યો. એ બસ બસ, બહુ તમાકુ ન ખવાય.
હા, ચાલુ કરી દો.
તો અમારા પાસ્તા પણ આવી ગયા છે. અંબાવી જો કોક ખાવો છે, કોક ખાવાનું હોય, પીવાનું હોય.
થોડીને કોક ખાવ. હા, કોક ખાવ.
લાવો ડીશ લાંબી કરું.
ખાવ.
હા, કોક ખાવો છે મારે ને પાસ્તા પીવા છે. આખા કેફેમાં કોઈ છે નહીં અમારી સિવાય. અને અમે આવ્યા ને તો આ લોકો જો રસોઈ બનાવવા મળ્યા છે ફટોફટ. હો, બધા ધંધે લાગી ગયા. જો આ બે અહીંયા ઊભા છે ત્રણ, ધ્યાન રાખવા અમારું. તો અમે ખાઈ પીને બહાર આવી ગયા છે. એના વરસાદે તો જો બહુ કર્યા માવઠા, એ તો નકરો એક ધારો હવારનો ધબધબાટી બોલાવે છે. શરમ નહીં આવતી હોય એને? ટાણા કટાણા વગરના ભૂગી જ જાય છે. તો મિત્રો, અમારા વિડીયોમાં છે ને થોડી ક્લિયરિટી બહુ નહીં આવે, કેમ કે મને હજી હરખા વ્લોગ બનાવતા આવડતા નથી અને મેં હજી ચાલુ કર્યું છે ને મને એડિટિંગ નથી આવડતું, એટલે હજી હું શીખીશ, પછી ફૂલ ક્લિયરિટીમાં આવશે અમારા વીડિયો. લાગસે વાર પણ આવશે મજા.